ઓમ નમો નારાયણ શ્રીમદ્ભાગવતૃતીયસ્ક અધ્યાયેરમો ભગવાન નો વરાહ અવતાર નિહિરણ્યાક્ષ નો વધ શ્રીશુવાચ નિશમ્યવાચમ વદતો મુ્યતમાૃપ ભુય પ્રપચક વાસુદેવ કથાદ્ર શ્રી શુકદેવજી બોલ્યા હે પરીક્ષિત રાજા એમ કહિતા મુની મૈત્રેની અતિપવવાણી સામળી ભગવાન નિ કથામાં આદરવા વિદુર્જે પૂછ્યું વિદુરજી બોલ્યા હે મુનિ બ્રહ્માના પ્રિય પુત્ર સમ્રાટ સ્વયંભુ મનુએ પ્રિય પત્ની શત્રુપાને મેળવીને શું કર્યું હે મહાશ્રેષ્ઠ મુનિ તે આદિ રાજા રાજર્ષિનું ચરિત્ર મને શ્રદ્ધાળુને તમે કહો કેમ કે તે ભગવાનના ભક્ત હતા જેમાં ઘણો કાળ પરિશ્રમ પડે છે તેવા પુરુષોના શાસ્ત્રાધ્ય વગેરેનો એ જ ઉત્તમ ધર્મ વિદ્વાનોએ વખાણ્યો છે કે જે તેઓએ જેમના હૃદયમાં શ્રી કૃષ્ણ ભગવાનનું ચરણ કમળ હોય તેવા ભક્ત પુરુષોના ગુણો જ સાંભળવા શ્રી સુખદેવજી બોલ્યા હે રાજન વિદુરજી સહસ્ત્ર શીર્ષા ભગવાન હરિના ચરણોના આશ્રિત ભક્ત હતા તેમણે જ્યારે મૈત્રેય મુનિને ભગવાનની કથા કહેવા માટે વિનયપૂર્વક પ્રેરણા કરી ત્યારે હર્ષથી મૈત્રેય મુનિના રોમ રોમ ખીલી ઉઠ્યા તેઓ કહેવા લાગ્યા મૈત્રેય બોલ્યા જ્યારે પત્ની સાથે સ્વયંભૂ મનો ઉત્પન્ન થયા ત્યારે તેમણે બે હાથ જોડી પ્રણામ કરી બ્રહ્મદેવને કહ્યું કે કેવળ આપજ પ્રાણી માત્રના જન્મદાતા અને પોષક પિતા છો તેથી અમે આ આપની પ્રજાઓ કયા કર્મથી આપની સેવા કરીએ હે સ્તુતિ કરવા યોગ્ય બ્રહ્મદેવ હું તમને નમસ્કાર કરું છું અમારાથી બની શકે તેવા કર્મોથી જે કરીને આ લોકમાં અમારો યશ બધે ફેલાય અને પરલોકમાં સારી ગતિ થાય તે અમારા કર્તવ્ય કર્મ તમે કહો બ્રહ્મા બોલ્યા હે તાત હું તમારા પર પ્રસન્ન છું હે રાજા તમારું બંનેનું કલ્યાણ થાઓ કારણ કે અમને આજ્ઞા કરો એમ તમે પોતાની મેળે નિષ્કપટ હૃદયથી મને જણાવ્યું છે હે વીર પુત્રોએ પિતાની આટલી સેવા કરવી જોઈએ કે તેઓએ પ્રમાદ છોડી મત્સર રહિત થઈ શક્તિ પ્રમાણે પિતાની આજ્ઞા આદરપૂર્વક પાળવી તું આ સ્ત્રીમાં ગુણો વડે પોતાના જેવા જ સંતાનો ઉત્પન્ન કરી ધર્મપૂર્વક પૃથ્વીનું પાલન કર અને યજ્ઞો વડે શ્રી હરિનું પૂજન કર હે રાજા પ્રજાઓનું રક્ષણ કરવાથી મારી ઉત્તમ સેવા થશે અને ભગવાન ઋષિકેશ પણ પ્રજાઓનું રક્ષણ કરતા તમારા પર પ્રસન્ન થશે જેઓના ઉપર ભગવાન યજ્ઞમૂર્તિ જનાર્દન પ્રસન્ન થયા નથી તેઓનો શ્રમ વ્યર્થ જ થાય છે કેમ કે તેઓએ પોતે આત્માનો જ આદર કર્યો નથી મનુ બોલ્યા હે પાપોનો નાશ કરનારા પ્રભુ હું આપની આજ્ઞામાં જ વર્તીશ પણ પ્રજાઓ અને મારા માટે અહીં કોઈ સ્થાનની તમે આજ્ઞા કરો કારણ કે પ્રાણી માત્રનું નિવાસ સ્થાન પૃથ્વી તો આ મહાન જળમાં ડૂબેલી છે હે દેવ પૃથ્વી દેવીનો ઉદ્ધાર કરવા તમે પ્રયત્ન કરો મૈત્રએ બોલ્યા પછી બ્રહ્માએ પૃથ્વીને એ પ્રમાણે જળમાં ડૂબેલી જોઈ ઘણા કાળ સુધી બુદ્ધિથી વિચાર કર્યો હું આ પૃથ્વીને જળમાંથી કેવી રીતે બહાર કાઢીશ હું સૃષ્ટિ રચના કરતો હતો ત્યાં તો પાણીએ ડૂબાડેલી પૃથ્વી છેક રસા તળમાં ગઈ છે આ પરમાત્માએ સૃષ્ટિ રચનામાં જોડેલા અમારે આ વિષયમાં શું કરવું જોઈએ જેમના હૃદયમાંથી હું થયો છું તે પરમેશ્વર જ એને મેળવી આપે હે હે નિર્દોષ વિદુર બ્રહ્મા એવો વિચાર કરતા હતા તેવામાં તો તેમની નાસિકાના છિદ્રમાંથી એક ભૂંડનું બચ્ચું નીકળ્યું તે પ્રથમ અંગૂઠા જેવડું દેખાયું ને ક્ષણવારમાં તો હે ભારત બ્રહ્મદેવના દેખતા તે આકાશમાં પહોંચીને હાથીના જેવડું વધ્યું એ મોટું આશ્ચર્ય હતું મરીચી વગેરે બ્રાહ્મણો કુમારો અને મનુ સાથે બ્રહ્મા ભૂંડ એ સ્વરૂપ જોઈ અનેક પ્રકારના તર્ક કરવા લાગ્યા અહો આશ્ચર્ય છે કે મારા નાકમાંથી નીકળેલું અને ભૂંડના આકાર વાળું આ ક્યુ દિવ્ય પ્રાણી ઉભું છે પ્રથમ તો એ અંગૂઠાના ટેરવા જેવડું દેખાયું હતું અને પછી ક્ષણવારમાં પર્વતની મોટી શિલા જેવડું વધ્યું છે શું આ મારા મનને ખેદ ઉપજાવતા ભગવાન યજ્ઞમૂર્તિ છે બ્રહ્મા પુત્રો સાથે વિચાર કરવા કરતા હતા તેવા માતો મોટા પર્વત જેડવા તે યજ્ઞપુરુષ ભગવાને ગર્જના કરી સર્વ દિશાઓ ગજાવતી પોતાની ગર્જના વડે સમર્થ શ્રી હરિયે બ્રહ્મા તથા તે શ્રેષ્ઠ બ્રાહ્મણોને હર્ષ ઉપજાવ્યો જન તપ તથા સત્ય લોકમાં વસનારા તે મુનિઓ પોતાના ખિદનો નાશ કરનારા એ માયામય ભૂંડની ગર્જના સાંભળી ત્રણ પવિત્ર વેદો વડે તેમની સ્તુતિ કરવા લાગ્યા જેમની મૂર્તિનો વેદો પણ સ્તુતિ કરે છે એવા તે વરાહ મૂર્તિ ભગવાન પોતાના ગુણાનુવા દ્વારા તેમના વેદ વચનો સાંભળી દેવોના ઉદય માટે ફરી મોટી ગર્જના કરી મોટા હાથી જેવી લીલા કરતા જળમાં પેઠા તે વેળા જેમણે પૂછડું ઊંચું કર્યું હતું આકાશમાં ગતિ કરતા કઠોર શરીર વાળા અતિશય ધોળી દાઢો વાળા દ્રષ્ટિરૂપ પ્રકાશ વાળા અને પૃથ્વીનો ઉદ્ધાર કરનારા તે વરાહ ભગવાન શોભતા હતા જોકે તે યજ્ઞના અંગરૂપ જ હતા છતાં તે વખતે વરાહના સ્વરૂપમાં હોય પૃથ્વીના માર્ગને નાસિકા વડે સૂંઘતા હતા પછી તે સ્તુતિ કરાતા પછી તે સ્તુતિ કરતા બ્રાહ્મણો પ્રતે સૌમ્ય દ્રષ્ટિથી જોઈ તેમણે જળમાં પ્રવેશ કર્યો તે સમયે વજ્રમય પર્વત જેવા અંગવાળા તે ભગવાનના જળમાં પડવાના વેગથી સમુદ્રનો મધ્યપ્રદેશ ચિરાઈ ગયો અને તેથી સમુદ્ર જાણે પીડા પામ્યો હોય તેમ મોટા તરંગો રૂપી ભૂજાઓ પહોળી કરી બૂમો પાડતો હે યજ્ઞેશ્વર મારું રક્ષણ કરો એમ પોકારતો હતો એટલામાં યજ્ઞમૂર્તિ વરાહ ભગવાન કે જે પ્રલય કાળે જળમાં કરે છે તે તે જેવી તીક્ષ્ણ અપાર કાપતા છેક ગયા ત્યાં અને જેને પોતે ઉદરમાં ધારણ કરી હતી તે પૃથ્વીને તેમણે જોઈ પછી જળમાં ડૂબેલી તે પૃથ્વીને પોતાની દાઢો વડે ઊંચકી લઈને તે ભગવાન રસાતળમાંથી જ્યારે આવતા હતા ત્યારે અત્યંત શોભતા હતા એ વેળા તે જળની અંદર અસહ્ય પરાક્રમવાળો હિરણ્યાક્ષ દૈત્ય હાથમાં ગદા લઈ ધસી આવ્યો અને તેમને રોકવા લાગ્યો એટલે ચક્રની પેઠે પ્રજ્વલિત તીવ્ર ક્રોધવાળા ભગવાને સિંહ જેમ હાથીને મારે તેમ લીલા માત્રમાં તેને મારી નાખ્યો એ સમયે જેમ મોટા મોટો હાથી પહાડની ગેરુવાળી ભૂમિને દંતશૂળથી ચી ગંડ સ્થળ વાળો તથા મુખ પણ એ દૈત્યના કાદવથી ખરડાયા હતા પણ હે વિદુરજી તમારા જેવા શ્યામ રંગવાળા અને દાંતના અગ્ર ભાગ પર હાથીની લીલા પ્રમાણે પૃથ્વીને ઉચકી રહેલા તે ભગવાનને જોઈ બ્રહ્માદિ ઋષિઓ બે હાથ જોડી વેદ વાક્યોથી તેમની સ્તુતિ કરવા લાગ્યા ઋષિઓ બોલ્યા હે અજીત આપનો જય હો જય હો હે યજ્ઞો વડે સાક્ષાત્કાર કરવા યોગ્ય ભાગવન પોતાના વેદમય શરીરને ધૂણાવતા આપને અમે નમસ્કાર કરીએ છીએ આપના રૂવાડાના છિદ્રોમાં સર્વ યજ્ઞોનો સમાવેશ થાય છે અને પૃથ્વીના ઉદ્ધાર માટે આપ ભુંડ સ્વરૂપે બન્યા છો તે આપને નમસ્કાર હો હે દેવ આપનું આ યજ્ઞાત્મક સ્વરૂપ કે જેની ત્વચામાં ગાયત્રી વગેરે છંદો રૂવાડામાં દર્ભો નેત્રોમાં ઘી અને ચરણોમાં હોતા ઉદ્ઘાતા અર્ધ્વય અધ્વર્યુ

કાનના છિદ્રમાં ચમસ નામે સોમરસ ભરવાના પાત્ર મુખમાં બ્રહ્માનો ભાગ મૂકવાનું પ્રાશિત્ર નામે યજ્ઞ પાત્ર અને મુખની અંદરના છિદ્રમાં ગ્રહ નામે સોમરસનું પાત્ર રહ્યું છે હે ભગવાન અગ્નિહોત્ર તે આપનું ચાવવું છે આપનું વારંવાર પ્રગટ થવું તે યજ્ઞ સ્વરૂપ એવા આપની દીક્ષણીય નામે ઇષ્ટિ છે આપની ડોક ઉપસદ નામની ત્રણ ઇષ્ટિઓ છે અને આપની બંને તરફથી દાઢો તે અનંત અને સમાપ્તિષ્ટિ છે પ્રત્યેક ઉપસદ ઇષ્ટિમાં પ્રથમ કરાતો ગરુડ યાગ તે આપની જીભ છે હોમ રહિત સભ્ય નામનો અગ્નિ તથા આવસથ નામનો ઉપાસનાગ્નિ તે યજ્ઞ સ્વરૂપ આપનું મસ્તક છે અને ઇષ્ટાચયન તે પાંચ પ્રાણો છે હે દેવ સોમ આપનું વીર્ય છે પ્રાતઃ સવન મધ્યા સવન અને સવન એ ત્રણ આપની બાલ્ય યૌવન તથા વૃદ્ધાવસ્થાઓ છે અગ્નિષ્ટોમ અત્યગ્નિષ્ટોમ ઉકથ ષોડશી વાજપેય અતિરાત્ર તથા આપતોર્યામ એ સાત યજ્ઞ વિભાગો આપની ત્વચા માસ વગેરે શરીરની સાત ધાતુઓ છે અને અનેક વગેરે સત્રો તે આપના શરીરના સાંધા છે આ રીતે યજન ક્રિયા એ જ જેમના શરીરનું બંધારણ છે એવા આપ સોમ સહિત યજ્ઞો રૂપ અને સોમ રહિત ક્રતુઓ રૂપ છો વૈરાગ્યયુક્ત કર્મો કરવાથી થતી ચિત્ત શુધી તે દ્વારા થતી ભક્તિ અને તે દ્વારા થતી ચિત્તની સ્થિરતા વડે સાક્ષાત્કાર કરેલા જ્ઞાન સ્વરૂપ અને સર્વ વિદ્યાઓના ગુરુ આપણે વારંવાર નમસ્કાર હો હે પૃથ્વીને ધારણ કરનાર ભગવાન આપે દાઢના અગ્ર ભાગની ટોચ પર ધારણ કરેલી પર્વતો સહિત આ પૃથ્વી જળમાંથી નીકળતા દાંત વડે ધારણ કરેલી પાંદડાઓ સહિત કમલ શોભે છે આપનું આ વેદમય વરાહ સ્વરૂપ દાંત વડે ધારણ કરેલા ભૂમંડળ વડે એવું શોભે છે કે જાણે શિખરો પર ધારણ કરેલા મોટા મેઘમંડળ વડે શ્રેષ્ઠ કુલાચલ પર્વત શોભી રહ્યો ન હોય હવે સ્થાવર જંગમ જગતને વસવાના સ્થાન માટે સર્વના પિતા આપ પોતાની પત્ની રૂપ રૂપ અને જ સર્વની માતા આ પૃથ્વીને સારી રીતે સ્થાપી દો એટલે અમે આ ભૂમિ માતાને આપની સાથે નમન કરીએ કારણ કે જેમ યાજ્ઞિકો મંત્ર દ્વારા અરણિષ્કાષ્ટમાં અગ્નિદેવનું સ્થાપન કરે છે તેમ આપે પણ પોતાના તેજ રૂપ ધારણ ધારણા શક્તિ આ ભૂમિમાં સ્થાપી છે હે પ્રભુ આપ વિના બીજો કયો પુરુષ રસાતળમાં ગયેલી પૃથ્વીનો ઉદ્ધાર કરવાનું કાર્ય કરવાની ઈચ્છા પણ કરી શકે પણ જેનામાં સર્વ આશ્ચર્યો સમાય છે એવા આપ વિશે આ આશ્ચર્ય નથી કેમ કે આપે જ અતિ આશ્ચર્યજનક આ જગત ઉત્પન્ન કર્યું છે હે ઈશ્વર આપે આ પોતાનું વેદમય કેશવાળીમાંથી ઉડેલા પવિત્ર જળબિંદુ તથા સત્યલોકમાં વસનારા અમને અત્યંત પવિત્ર કર્યા છે ખેદની વાત છે કે જે પુરુષ અપાર કર્મોવાળા વાળા આપના કર્મોનો પાર જાણવા ઈચ્છે છે તે ભ્રષ્ટ બુદ્ધિવાળો છે હે ભગવાન આપની યોગ માયાના ગુણોના સંબંધથી સર્વજગત મોહ પામ્યું છે માટે તેનું કલ્યાણ કરો મૈત્ર મુનિ કરી એટલે તે એ પોતાની ખરીઓથી સ્તંભિત થયેલા જળ પર પૃથ્વીને સ્થાપી આ રીતે પ્રજાઓના પતિ ભગવાન શ્રી હરિ એમ લીલા માત્રમાં રસાતળમાંથી આણેલી પૃથ્વીને જળ ઉપર સ્થાપી ત્યાંથી પોતાને ધામ પધાર્યા જે પુરુષ એ પ્રમાણે લોકોના દુઃખ હરવાના સંકલ્પવાળા અને કીર્તન કરવા યોગ્ય આશ્ચર્યકારક ચરિત્રવાળા શ્રીહરિની આ સુંદર કથા ભક્તિથી સાંભળે કે સંભળાવે તેના હૃદયમાં રહેલા ભગવાન જનાર્દન સત્વર તેના પર પ્રસન્ન થાય છે ભગવાન તો સર્વ ઈચ્છાઓ પૂર્ણ કરવા સમર્થ છે તે પ્રસન્ન થયા એટલે દુર્લભ શું છે કંઈ જ નથી પછી તે તુચ્છ કામાદી પદાર્થોની કંઈ જરૂરત જ રહેતી નથી કેમ કે અનન્ય દ્રષ્ટિએ સર્વ આશાઓનો ત્યાગ કરી કેવળ ભજન કરનારાઓને હૃદયગુહામાં રહેલા પરમાત્મા પોતાની મેળે જ પોતાનું પદ આપે છે અહો આ સંસારમાં પોતાના પુરુષાર્થના સારને સમજનારો પશુઓ સિવાય એવો પુરુષ હશે કે જે સંસાર ચક્ર થી છોડાવનારી પવિત્ર કથા સુદાને પોતાના કાન રૂપી પડ્યા વડે એક વાર પીધા પછી ફરી તેનાથી વિમુખ થાય કોનામ લોકે પુરુષાર્થ સારવિત પુરા કથાનામ ભગવત કથા સુદામ ણાજલિભી આપીયકર્ણાંજલિભવાપો વિરજેત વિના નરે શ્રીમદ્ ભાગવત મહાપુરાણમાં તૃતીય સ્કંદ વિશે અધ્યાય તેરમો સમાપ્ત અધ્યાય સોળમો આવશે અધ્યાય ચૌદમો આવશે દીતીને કશ્યપથી રહેલો ગર્ભ અને હિરણ્યાક્ષ અને હિરણી કશિપુની